મિત્ર, પછી પાછો હું ધાબા પર ચડ્યો ને તો મને આ એક હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કાલનો વ્લોગ ન જોઈએ તો જોઈ આવજો. તો આપણે આજે જવાનું છે, થોડું કામ છે એટલે ગામમાં જવાનું છે, કામ પતાવી આવી. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
પછી તો મિત્રો ઉપડે આપણે સાયકલ લઈને ગામમાં હાકે.
પછી તો મિત્રો આપણે આવી ગયા હતા ઘરે અને આપણે
ગીત વગાડીએ બે આવ્યા. તો મિત્રો, આવું એક નાનું એવું ટેપ છે, એમાં આપણે ગીત વગાડીએ આગળ.
તો યુટ્યુબમાંથી ગીત વગાડીએ. તમે લાઈક ન કરી નાખી તો કરી નાખજો મિત્રો.
પછી તો આપણે વગાડી નાખ્યું ઊંઘમાં ઉજાગરા હો ભાઈ, એન્જોય કરો.
પછી મિત્રો આપણે આવી ગયા ધાબા પર ને અહીંયા એક પોપિયું બાકી છે, પોપિયું બાકી છે એટલે ઉતારવાનું છે. પછી તો આપણે નળિયા ઉપર ઠેકડો મારીને આવતા રહ્યા. ભાઈ જો હવે એમાં પોપિયું છે એક અહીંયા બાકી ગયું, એક પોપિયું બાકી ગયું છે, એ ઉતાર નાખીએ. અહીંયા તો ભાઈ પડવાની બીક લાગે. કેવડું એ હજી કાસું છે. તો મિત્રો, પછી આપણે પોપી આંબી લીધું છે ને ચાલો તો નીચે જઈને આજનો કંઈક આવો નજારો છે, તમે જોઈ શકો છો. હાલો તો મિત્રો, પોપીઓ લઈને હવે જઈએ નીચે. મિત્ર, પછી પાછો હું ધાબા પર ચડ્યો ને તો મને આ એક પતંગ ચગાવે છે હજી. ખીહર વી ગયા એના મહિનો થવા આવ્યો પણ હજી પતંગ નથી મૂકતા, બોલો. તમારા ગામમાં આવો કોઈ એકાદ નંગ હોય છે, કોમેન્ટ કરી નાખજો છે કે નહીં. પછી મિત્રો બે આપણે મમ્મી જતા દાડીએ એટલે લાવ્યા હતા જમરૂક, તો આપણે ટપકાઈ. તો ફાઇનલ મિત્રો આપણે જમી લીધું ને આ vlog એન્ડ કરીએ છીએ. તો આશા છે vlog ગમ્યો હશે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.